નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત સાહિત્ય એકેડેમી ગાંધીનગર અને સરકારી વિનયન કોલેજ બેચરાજીના સંયુક્ત ઉપક્રમે ગરબા સાહિત્યના સ્વરૂપ પર નેશનલ સેમિનાર યોજાયો. ગુજરાત સાહિત્ય એકેડેમી ગાંધીનગર અને સરકારી વિનયન કોલેજ બેચરાજીના સંયુક્ત ઉપક્રમે ગરબા સાહિત્યના સ્વરૂપ પર નેશનલ સેમિનાર યોજાયો હતો, જેમાં દેશની જુદી જુદી યુનિવર્સિટીના અધ્યાપકો અને પીએચડીના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વક્તાઓ તરીકે કવિ, લોકપ્રિય ગાયક અરવિંદ બારોટ, લેખક Nisarg Ahir, professor doctor Deepak Patel, doctor Sanjaybhai Makwana, doctor Niyati Antani દ્વારા અભ્યાસપૂર્ણ વક્તવ્ય આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે કોલેજના તમામ સ્ટાફનો સહયોગ સાંપડ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને સરકારી વિનય કોલેજ બેચરાજીના સંયુક્ત ઉપક્રમે જે આપણે પ્રતિસંવાદ કાર્યક્રમ રાખવામાં આવ્યો, એના અનુસંધાને આપ શ્રી શું કહેવા માગશો?
નમસ્કાર. ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને સરકારી વિનયન કોલેજ બેચરાજીના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય પરિસંવાદનું આયોજન કર્યું છે. ગરબો આજે ગ્લોબલ બન્યો છે, વિશ્વની ધરોહરમાં એને સ્થાન મળ્યું છે, ત્યારે અમે અમારી કોલેજે આ વિષય ઉપર એકેડેમિક કાર્ય થાય, ભવિષ્યમાં આના ઉપર પીએચડી થાય, રિસર્ચ થાય, વિદ્યાર્થીઓ એ દિશા તરફ અભિમુખ બને અને ગરબાના સ્વરૂપ વિશેની સિદ્ધાંત ચર્ચા થાય એ માટે અમે વિવિધ વક્તાઓ અહીંયા ઉપસ્થિત છે. એમાં ખાસ કરીને આપણા જાણીતા કવિ અને ગીતકાર અરવિંદ બારોટજી, એમણે બીજરૂપ વક્તા તરીકે વક્તવ્ય આપ્યું. નિસર્ગભાઈ આહિર, જેમણે શાક્ત સંપ્રદાય અને ગરબા વિશે વક્તવ્ય આપ્યું. એ પછી દીપકભાઈ પટેલ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પ્રોફેસરે આપણને લોક સાહિત્યમાં કેવા ગરબા મળ્યા છે એની વાત કરી. આઝાદીની ચળવળમાં પણ ગરબાનો સૌથી મહત્ત્વનો ભાગ રહેલો છે એની વાત કરનાર છે ડૉક્ટર સંજયભાઈ મકવાણા. અને વલ્લભ મેવાડા, જે આપણા જ ગામમાં વસે છે અને એમના ગરબા અને ગરબા સાહિત્ય સ્વરૂપની જે વિકાસ રેખા છે એની વાત ડૉક્ટર નિયતિ અંતાણી કરનારા છે અને જે ચોટીલા સરકારી કોલેજથી અહીં ઉપસ્થિત રહ્યા છે.
આપ શ્રીનું નામ ને આપ શ્રી હોદ્દો બોલો સર.
હું ડૉક્ટર બિપિન ચૌધરી આ સેમિનારનો કન્વીનર છું અને અહીંયા ગુજરાતી વિભાગના અધ્યક્ષ તરીકે જવાબદારી નિભાવું છું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.